ભાવનગર જિલ્લાના ઘોઘા પંથકમાં આવેલ કોળિયાકથી નિષ્કલંક મહાદેવ જવાના માર્ગ પર આવેલ કોઝવે પર વરસાદી પાણીને ભરાઈ જવાને કારણે વાહન વ્યવહારને બંધ કરવા પડ્યા છે. કોળિયાકથી નિષ્કલંક નિષ્કલંક મહાદેવ જવાનો માર્ગ બંધ કરાયો છે. વાહન વ્યવહાર બંધ કરવામાં આવ્યા છે. સાથે સાવચેતીના ભાગરૂપે હોમગાર્ડ્સ જવાનોને બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે અને આ માર્ગને હાલમાં બંધ કરવામાં આવ્યો છે. તો ઘોઘા પંથકમાં અનરાધાર વરસાદ જે છે તે હજી પણ દ્રશ્યોમાં આપ જોઈ રહ્યા છો. બપોરના સમયે પણ એવા જ દ્રશ્યો જોવા મળ્યા કે જ્યાં આગળ વરસાદ ચાલુ જોવા મળી રહ્યું છે. જે હોમગાર્ડ જવાનો છે તેને ત્યાં આગળ રાખવામાં આવ્યા છે. વધુ માહિતી ન્યૂઝ એટીન સંવાદદાતા નીતિન પાસેથી મેળવીશું. નીતિન, હાલમાં શું પરિસ્થિતિ છે કોળિયાકથી નિષ્કલંક મહાદેવ જવાના રસ્તાની?
જી, ચોક્કસ વાત કરીએ સિદ્ધાર્થ, તો જે ભાવનગરથી કોળિયાક ને કોળિયાકથી જે નિષ્કલંકનો જે રસ્તો છે, વચમાં એક બ્રિજ બનાવવામાં આવેલો છે અને ત્યાંથી બારથી વધુ ગામોનો આવર જવરનો રસ્તો છે. ત્યાંથી અલંગ પણ જઈ શકાય, ત્યાંથી અલંગ સહિતના જે બીજા આગળના ગામો છે ત્યાં પણ જઈ શકાય. એટલે બારથી વધુ ગામડાનો અત્યારે ટેમ્પરરી સંપર્ક છે તે બંધ કરવામાં આવ્યો છે. ચોક્કસ કહી શકાય કે જે બ્રિજ ઉપરથી જે કોળિયાક નદીનું પાણી વહેતું હોય અને કોઈ દુર્ઘટના ન સર્જાય તેને લઈને આ જે રસ્તો છે તે બંધ કરવામાં આવ્યો છે. અને આ જ્યારે પાણી ઓસરશે, સમગ્ર પાણી હોય છે જે તે દરિયામાં જતું હોય છે, જ્યારે ઓટનો સમય આવતો હોય છે ત્યારે આ પાણી અત્યારે રોકાતું હોય છે, પરંતુ પાણી ઓસરી જતા ત્યાં રસ્તો છે તે ખોલી નાખવામાં આવે છે. ખાસ કરીને વાત કરીએ તો આ જે વિસ્તાર છે તે વિસ્તારમાં અવારનવાર જ્યારે પહેલા પાણી ભરાવાનો પ્રશ્ન રહેતો હતો તેને લઈને અત્યારે બ્રિજ બનાવ્યો છે, પરંતુ બ્રિજની હાઇટ ઓછી હોવાને કારણે ફરી વખત આવા દ્રશ્યો સામે આવે છે કે રસ્તો બંધ કરવાની ફરજ પડી છે તંત્રની.
આભાર નીતિન સમગ્ર માહિતી બદલ. તો બ્રિજ બનાવવામાં આવ્યો પરંતુ હવે પણ તે ડૂબેલો જોવા મળી રહ્યો છે. લોકો હજી ઇંતજારમાં છે, રાહ જોઈ રહ્યા છે કે ક્યારે પાણી ઓછું થાય અને તેઓ આ રસ્તાનો ઉપયોગ કરી શકે.